શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં તમારે લોકોએ ગુજરાત રાજ્યમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે એમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ છે અગિયાર હજાર રૂપિયા આપીને પિન ખરીદ્યો હતો અને હેલ્પ સેન્ટરે વેરિફિકેશન કરાવ્યું હતું. વેરિફિકેશન પતી ગયા બાદ એડમિશન કમિટી દ્વારા છે એ પ્રોવિઝનલ મેરિટ યાદી છે એ જાહેર કરવામાં આવી હતી અને આજે એટલે કે એકવીસ તારીખે છે ફરીથી રિવાઇઝ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. રિવાઇઝનો મતલબ શું થાય કે એમાં જે થોડી ઘણી ભૂલો હતી એ સુધારીને પાછું મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે અને રિવાઇઝ મેરિટ લિસ્ટ પછી તમારા લોકોનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની યાદી છે એ વેબસાઇટમાં મૂકવામાં આવશે. તો આ વિડીયોમાં સંપૂર્ણપણે આ મેરિટ યાદી વિશેની સમજ આપવામાં આવી છે. તો આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જુઓ અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને એડમિશન કમિટીની વેબસાઇટ છે એ તમારે લોકોએ ઓપન કરવાની છે. એ ઓપન થઈ જાય પછી મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી પર ક્લિક કરવાનું છે. તમે લોકો જોઈ શકો છો કે revise provisional U G merit list બે હજાર ચોવીસ, એટલે કે આજરોજ મેડિકલ પ્રવેશ સમિતિ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું યુજી મેડિકલ કોર્સ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસનું રિવાઇઝ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ નીચે મુજબ જાહેર કરવામાં આવે છે. જે ઉમેદવારો પીડબ્લ્યુડી અથવા તો એનઆરઆઈ કોટામાં અરજી કરેલ છે તેઓની કે અરજીની ચકાસણીની કામગીરી ચાલુ છે. તેથી આવા વિદ્યાર્થીનું provisional general merit list, P W D અને એનઆરઆઈ કોટાનું મેરિટ લિસ્ટ છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. પછી જો તમારા લોકોનું જનરલ મેરિટ લિસ્ટ આવ્યું છે, એસસી મેરિટ લિસ્ટ આવ્યું છે, એસટી મેરિટ લિસ્ટ છે, ઓબીસી મેરિટ લિસ્ટ છે, ઈડબ્લ્યુએસ મેરિટ લિસ્ટ આવ્યું છે, એનએચએલ લોકલ કોટાનું મેરિટ લિસ્ટ આવ્યું છે, એસએમસીનું મેરિટ લિસ્ટ આવ્યું છે, ઓલ ઇન્ડિયા કોટા જે સેલ્ફ ફાઇનાન્સમાં એલિજિબલ છે એ લોકોનું આવ્યું છે અને not eligible candidate with reason. તો તમારે જે પહેલાં જનરલ મેરિટ લિસ્ટ જોઈએ, જે મેરિટ લિસ્ટ જોવું હોય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે આ રીતનું મેરિટ લિસ્ટ છે એ ઓપન થઈ ગયું છે. એમાં તમારે લોકોને જે મેરિટ લિસ્ટ હતું એ મુજબ યુઝર આઈડી છે, નીટ રોલ નંબર છે, general merit category merit number, all India rank, નીટનો score છે, નીટનો પર્સન્ટાઇલ છે, નેમ છે અને રિમાર્ક્સ આપ્યું છે. હવે જો ઘણા બધા લોકોને એ પ્રશ્ન હોય કે ભાઈ, અમારું નામ છે એની આગળ એફ લખવામાં આવ્યું છે, તો એફનો મતલબ શું થાય? તો જે ગર્લ્સ કેન્ડિડેટ હશે એના નામની આગળ એફ લખેલું હશે, એ વસ્તુ ક્લિયર રાખો. તમે બોયઝ હશો તો તમારા નામની આગળ એફ લખેલું હશે નહીં. ક્લિયર થઈ ગયું? આ ક્વેશ્ચન ઘણા લોકો પૂછતા હશે કે ભાઈ, મેરિટ લિસ્ટમાં એફનો મતલબ શું? તો એફનો મતલબ થાય ફિમેલ. ક્લિયર થયું? પછી તમારા લોકોને રિમાર્ક્સ આવ્યા છે, તો રિમાર્ક્સ તો જે લોકોને રિમાર્ક્સ હોય એની ઉપર આપણે ઓલરેડી ડિટેલમાં વિડીયો બનાવી દીધો છે, છતાં પણ આમાં હું તમને વ્યવસ્થિત રીતે થોડી ઘણી સમજૂતી આપી દઉં. તો જે વ્યક્તિઓને વન રિમાર્ક છે એનો મતલબ શું કે એ લોકોને જે કેટેગરી હતી એ કેટેગરીમાં ફોર્મ ભર્યું હતું અને એને લોકોની જે કેટેગરી છે એના ડોક્યુમેન્ટ વેરીફાઈને અંતે કમિટી દ્વારા છે એ લોકોની કેટેગરી વેરીફાઈ કરી દેવામાં આવી છે અને એ લોકોની કેટેગરીની સીટમાં એડમિશન મળશે. પછી જે લોકોને છે પાંચ નંબરનો રિમાર્ક છે એનો મતલબ શું કે એ વ્યક્તિઓ છે માત્ર ને માત્ર રિઝર્વ કેટેગરી છે એની સીટ માટે જ છે એ અવેલેબલ છે. પછી છ નંબરનો છે રિમાર્ક, એનો મતલબ શું કે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના સ્ટુડન્ટ, તો એ વ્યક્તિઓ જે હશે એમને ખાલી એમબીબીએસમાં નમો મેડિકલ કોલેજ છે એમાં જ એડમિશન મળશે. એના સિવાય એના સિવાય બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન મળશે. પછી જે લોકોને સાત નંબરનો રિમાર્ક છે એ એનએચએલ કોટા માટે છે. આઠ નંબરનો રિમાર્ક જે લોકો એસએમસી એટલે કે સ્મીમેરમાં ફોર્મ ભર્યું હોય એના માટે છે. નવ નંબરનો રિમાર્ક કોને હશે કે જે વ્યક્તિઓએ પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા માટે એલિજિબલ છે, કે માત્ર ને માત્ર પંદર ટકા માટે જ એલિજિબલ છે, એ વ્યક્તિઓ માટે એ રિમાર્ક લાગશે. દસમો રિમાર્ક કોના માટે છે? Only eligible for M B B S course. જે વ્યક્તિ એમબીબીએસ કોર્સ માટે જ એલિજિબલ છે એમને દસ નંબરનો રિમાર્ક્સ લાગશે. અને અગિયારમા નંબરનો રિમાર્ક કોને લાગશે? તો જે વ્યક્તિઓને બારમામાં જે ગ્રેસિંગ માર્ક હશે, ગ્રેસિંગ માર્ક સાથે પાસ થયા હશે, એ લોકોને અગિયાર નંબરનો રિમાર્ક લાગશે. ક્લિયર થઈ ગયું? તો આ તમારે જોઈ લેવાનું છે, તમારો કેટેગરી રેન્ક કયો છે અને મેરિટ રેન્ક કયો છે, અને એક કરતાં વધુ રિમાર્ક હોય તો પણ તમારે લોકોએ જોઈ લેવાનું છે કે ભાઈ તમને કયું લાગુ પડે છે. માની લો કે આમાં અને માઇનસ વન છે અને માઇનસ સાત છે, એટલે એનો મતલબ શું? વન એટલે કે એની જે કેટેગરી છે એ કન્ફર્મ કરવામાં આવી છે અને સાતનો મતલબ એમ કે એની એનએચએલ લોકલ કોટા માટે પણ એપ્લાય કરી દીધું છે. ક્લિયર થઈ ગયું? રિમાર્ક છે એ તમારે એક પ્રકારનો દિશાસૂચક માર્ગ છે, એટલે તમે લોકો તમારું રિવાઇઝ મેરિટ લિસ્ટ છે એ વ્યવસ્થિત રીતે જોઈ લેજો. કઈ ચેન્જીસ આવ્યો હોય તો કહેજો. મોટાભાગે ચેન્જીસ નહીં જ આવ્યો હોય, અમુક લોકોને જ ચેન્જીસ આવ્યો હશે. અને જે લોકો અમને લોકો જે ગુજરાત સ્ટેટ છે એમાં એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ એના પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો એના નંબર છે અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. એ બે નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારા માત્ર વોટ્સએપમાં મેસેજ કરવાનું છે, એટલે તમને લોકોને પીડીએફ મોકલી દેવામાં આવશે. અમારી સાથે ઘણા બધા લોકો પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. જો તમારે લોકોને જોડાવાનું બાકી હોય તો વહેલી તકે જોડાઈ જજો, જેથી તમને લોકોને રેગ્યુલરલી તમામે તમામ અપડેટ છે એ પર્સનલી મળતી રહે. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.